જુંગી મુક્તિ છું. હું વેરાવળ ગામની છું. હું ધોરણ છઠ્ઠાથી લઈ કે બાર સુધી મેં ગુરુકુળમાં અભ્યાસ કર્યો છે. તે મુજબના સાત વર્ષના અનુભવ મુજબ કહું તો સમગ્ર ગુજરાતમાં શિક્ષણની સાથે સાથે શિસ્ત, સંસ્કાર, મા જેવું વહાલ અને જીવન મૂલ્યોના પાસા શીખવતી એકમાત્ર એવી સંસ્થા હશે કે જે બાળકીનું ન માત્ર શિક્ષણ પર ધ્યાન આપે છે, તેના સર્વાંગી વિકાસ ઉપર ધ્યાન આપી અને દીકરીઓનું ઘડતર કરે છે. ગુરુકુળમાં સાગર જેટલું ઊંડું જ્ઞાન અને પ્રેમની સરિતા વહે છે. ગુરુકુળમાં ન માત્ર ઉત્તમ શિક્ષણની સુવિધા છે, તેમાં તો અનેક પ્રવૃત્તિઓ અને વિવિધ સ્પર્ધાઓ યોજાય છે. સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ, ભરતનાટ્યમ, ચિત્રકલા, સંગીત, યોગા, કરાટે વગેરે પ્રકારની વિવિધ યોજનાઓ યોજાય છે. અહીંયા ન માત્ર સિર્ફ દીકરીઓનું ઉછેર થાય છે, ત્યાં તેમના સંસ્કારોનું સિંચન થાય છે. જેમ એક નાના છોડને પાણી પૂરતું નથી, તેની સાથે સૂર્યપ્રકાશની પણ જરૂર છે, તેવી રીતે સંસ્કાર તો મા બાપ આપે છે, પરંતુ તેમનું સિંચન આપણા ગુરુજનો કરે છે અને તેવા ગુરુજનો અને ગુરુકુળના સર્વ પરિવારને હું કોટી કોટી વંદન.